આજે એક અલગ જ વિષય પર વાત કરવી છે અને અલગ વિષય એ છે કે લવ જેહાદની વાત કરવી છે. સવાલ એ થાય કે લવ જેહાદના કિસ્સાઓ તો બનતા જ હોય છે અને જ્યારે કોઈ હિન્દુ છોકરીઓને ટાર્ગેટ બનાવવાની વાત આવે અથવા તો વિધર્મીઓ દ્વારા નામ છુપાવવામાં આવે, ચાંદલો કરવામાં આવે, નાડાછડી પહેરવામાં આવે અને આખી એક ઓળખ છુપાવીને હિન્દુ હોવાનો ડોળ કરીને હિન્દુની છોકરીઓને ફોસલાવીને એમને ફસાવવામાં આવે અને પછી એને ખોટા ખોટા સપના બતાવવામાં આવે, લગ્નની લાલચ આપવામાં આવે અને પછી એની સાથે એક વિશ્વાસ કેળવીને એ વિશ્વાસનો ભંગ કરાતો હોય છે. અને લવ જેહાદની માનસિકતા ધરાવતા આવા તત્વો, હું એટલા માટે કહું છું કે એમનો ચોક્કસ ટાર્ગેટ હોય છે કે હિન્દુ છોકરીઓને ફસાવવાની અને હિન્દુ છોકરીઓને ફસાવીને એમને પોતાની માયાજાળમાં લઈને એનો ઉપયોગ કરીને પછી એને મુસ્લિમ ધર્મ અંગીકાર કરાવવાની અને એને બ્લેકમેલ કરવાની. આવા કિસ્સા આપણે જોયા હોય છે અને આ લોકોની માનસિકતા જ ક્યાંક જેહાદી હોય છે. એક ટાર્ગેટ, બીજો ટાર્ગેટ, એમને ટાર્ગેટ આપવામાં આવે છે અને હિન્દુ છોકરીઓ એમનામાં વિશ્વાસ મૂકે છે. એમને ખબર નથી કે આ વ્યક્તિ ફિરોઝ છે, એમને ખબર નથી કે આ વ્યક્તિ XYZ છે, મુસ્લિમ ધર્મનો છે, એ વ્યક્તિ હિન્દુ જ છે એવો વિશ્વાસ અપાવે છે. અને આ ભોળી ભાલી છોકરીઓ એ વિશ્વાસ કેળવીને જ્યારે આ માયાજાળમાં ફસાય છે ત્યારે બ્લેકમેલ થાય છે, પોતાની જિંદગી ખરાબ થાય છે અને પછી ખબર પડે કે આ છોકરાએ તો 1, 2 કે 3 મેરેજ કર્યા છે, ત્યારે આંચકો લાગતો હોય છે. સવાલ એટલો છે Lokmanch કાર્યક્રમમાં આ કિસ્સો લેવાનો, કારણ કે સમાજમાં એક જાગૃતતા આવવી જ જોઈએ લવ જેહાદને લઈને. જે આવી માનસિકતા, જેહાદી માનસિકતા જગાવે છે એનો પર્દાફાશ થવો જોઈએ, રોકાવવું જોઈએ ક્યાંક. લવ જેહાદના કિસ્સા નો ડાઉટ સારું એવું કામ થઈ રહ્યું છે સરકાર દ્વારા, અલગ અલગ સંગઠનો દ્વારા, પોલીસ દ્વારા પણ થઈ રહ્યું છે, પણ ક્યાંક કંઈક ચૂક આવે છે ત્યારે મુશ્કેલી ઊભી થતી હોય છે. અને આવા જ એક લવ જેહાદની વાત કરવી છે, કારણ કે એક હિન્દુ ભાઈને પોતાનો મિત્ર બનાવવો, એના ઘરે અવરજવર કરવી, અવર જવર કરીને એ ઘર આખા પરિવારનો વિશ્વાસ જીતી લેવાનો. કેવી રીતે? એ ભાઈબંધની બેનને બહેન કહેવાની, એ જ બેન પર નજર ખરાબ નાખવાની અને એ જ બેનને ફસાવાની. એ ભાઈબંધના પિતાને પપ્પા કહેવા, માતાને મમ્મી કહેવીને આ રીતે ઘરોબો કેળવવાનો, ઘરોબો કેળવીને ઘરમાં પ્રવેશ કરવાનો, વિશ્વાસ જીતવાનો અને પછી એ જ ભાઈબંધની બેન છે એને પોતાની માયાજાળમાં ફસાવાની. અને આ રીતે લવ જેહાદનો જે કિસ્સો સામે આવ્યો છે, આ માત્ર વાર્તા નથી.
બિલકુલ ફેક્ટ છે અને ફેક્ટ ઘટના છે, એટલે જ સ્ટુડિયોમાં મેં ખાસ Lokmanch કાર્યક્રમમાં આમંત્રિત કર્યા છે. પીડિતા પોતે મારી સાથે સ્ટુડિયોમાં છે અને પીડિતાની માતા બંને મારી સાથે સ્ટુડિયોમાં છે, તો એમની સાથે સીધી આપણે વાત કરીશું ને ઓળખ છુપાવવાના કારણે આપણે એમના નામ જાહેર નથી કરી શકતા, પણ જ્યારે આવા કિસ્સા સામે આવતા હોય છે ત્યારે gujaratnewsની એક ફરજ બને છે કે સમાજમાં આવા કિસ્સા ન બને, જેહાદી તત્વો પોતાનું માથું ઊંચું ન કરે અને એમને પ્રોપર જે પીડિત પરિવાર છે ન્યાય મળે અને જે લોકો આવા કાવા દાવા કરે છે એમને સજા મળે, એકમાત્ર ઉદ્દેશ હોય છે. તો એમની સાથે સીધી જ આપણે વાત કરીશું કે જે દીકરી છે જે ફસાઈ છે એની સાથે પણ વાત કરીશું અને એને મમ્મી પણ સ્ટુડિયોમાં હાજર છે. આ બંનેનું સ્વાગત છે. જી બેટા, પહેલા તો એ જણાવો કે જ્યારે કોઈ પણ આપણા પરિચયમાં આવતું હોય છે ત્યારે આપણને ખબર હોય કે આ વ્યક્તિ કોણ છે, શું છે. તમે પહેલા પરિચયમાં કેવી રીતે આવ્યા, શું કહેશો?
પહેલાં એ અમારા ગામડામાં રહેતો હતો, એટલે અમે લોકો એક જ ગામડામાં રહેતા હતા.
હમ
પછી મારા ફ્રેન્ડનો ક્લોઝ ફ્રેન્ડ બન્યો.
હમ
પછી ફેમિલી ફંક્શનમાં આવવાનું ચાલુ કર્યું.
મારા ભાઈનો.
ઘરમાં બર્થડે હોય, એનિવર્સરી, એવી રીતે આવવાનું ચાલુ કર્યું એને.
હમ
પછી મને થોડા ડે પછી મેસેજ કરીને અમે લોકો ફ્રેન્ડશીપમાં જ વાત કરતા હતા, ફ્રેન્ડશીપ ભાઈ બહેન રીતે.
બરાબર.
પછી એને મને આવી રીતે કીધું મેસેજ કરીને કે આપણે રિલેશનશીપમાં આવી જઈએ.
હમ
પછી મને કીધું કે તને તારા ઘરમાં પણ ખબર નહીં પડવા દઈએ કે બીજા કોઈને પણ ખબર નહીં પડવા દઈએ. પછી ઘરમાં ખબર કે કંઈ પડશે તું તારા મમ્મી પપ્પાને મનાઈ લઈશ અને પછી તારો સપોર્ટ કરીશું. આવી રીતે મને ઇમોશનલી અને મેન્ટલી બ્લેકમેલ કરી એને.
બરાબર છે. અને મેસેજમાં જે મેસેજ કરવામાં આવતા હતા એમાં કયા પ્રકારના સપના અથવા શરૂઆત કેવી રીતે કરી હતી? કારણ કે ઘણીવાર હમ જી
મને એને એવું કીધું, હું ગવર્મેન્ટ જોબ કરું છું, મારી સેલેરી આટલી છે, હું આટલું કમાઈ લઉં છું.
હમ
અનમેરિડ.
બરાબર છે.
અને પછી કીધું મેરિડ હતો એ પણ મને નહોતું કીધું.
અચ્છા, એટલે એ છોકરો મેરિડ હતો.
એવી રીતે છુપાવા, હા, એ જ મેરિડ હતો.
હમ
પછી મને કીધું પણ નહોતું કે હું મેરિડ છું એમ.
બરાબર છે,
આવી રીતે મને ઇમોશનલી બ્લેકમેલ કરીને ફસાઈ.
બરાબર. ઓકે, ઇમોશનલી બ્લેકમેલ કરીને ફસાવી. હવે જ્યારે તમે એના મમ્મી છો, એ છોકરો તમારા ઘરે અવરજવર કરતો હતો અને તમારા દીકરાનો જ્યારે મિત્ર હતો, ત્યારે શું લાગે છે, શું માનવું છે આપનું કે કયા પ્રકારનું એનું અવરજવર હતું અને કઈ રીતનું વર્તન ઘરમાં એ વ્યક્તિનું હતું?
આમ એ ઘેર આવતો હતો તો વર્તન સારું હતું. મારા મિસ્ટરને પપ્પા કહેતો હતો, મને મમ્મી કહેતો હતો.
હમ
પછી ફેમિલી ફંક્શન હોય અમે બોલાવતા હતા એને, અને એ આવતો હતો.
હમ
પણ એવી નથી ખબર કે આ દીકરો મા બાપ ગણીને ઘરમાં જ ગદ્દારી કરશે. એક જ થાળીમાં ખાધું ને એક જ થાળીમાં એ કર્યું એને.
અચ્છા, એટલે તમે જેની પર વિશ્વાસ મૂક્યો, તમને એમ કે આ દીકરો છે તો આ પણ મારો દીકરો છે, પણ ખરેખર તમારા ઘરમાં જ એને ક્યાંક ગદ્દારી કરી આપે કહ્યું.
હા, ગદ્દારી કરી.
તો કેવી રીતે વિશ્વાસ જીત્યો તમારા ઘરનો કે તમને એમ લાગ્યું કે નહીં, આ પણ એક પરિવારનો વ્યક્તિ છે? કયા પ્રકારનું એનું વર્તન હતું?
એનું વર્તન સારું હતું.
જી.
નવા નવી તો વર્તન સારું હતું. મારા દીકરા સાથે ઉઠે બેસે, બહાર ફરવા જવાનું બધું, પછી ઘરમાં આવતો હતો અને એ તો મને વિશ્વાસ આવી ગયો કે આ જેટલો જેવો મારો છોકરો છે એવો આ જ છોકરો છે.
અચ્છા, અને એ નોકરી કરતો હતો એટલે તમને વધારે વિશ્વાસ હતો. નોકરી એની શું હતી?
હા, એ સરકારી જોબ હતી એની, એટલે અમને વિશ્વાસ હતો કે આ નહીં કરે કશું.
હમ. અચ્છા, એટલે સરકારી જોબ હતી અને અત્યારે ગવર્મેન્ટ સર્વન્ટ છે ને એ વ્યક્તિએ આ પ્રકારનું કૃત્ય કર્યું છે.
હા.
હા, એ ગવર્મેન્ટ સચિવાલય છે ને, જૂનું સચિવાલય અમદાવાદમાં, ત્યાં અત્યારે ડ્રાઈવર તરીકે જોબ કરે છે, મહિલા બાલ વિકાસ વિભાગમાં.
હમ. અચ્છા, અને એણે ખાસ તો જે કંઈ તારી સાથે જે કંઈ વાત કરી એ મેરેજના અનુસંધાનમાં કરી હતી, મેરેજ કરવાને લઈને?
હા, એને મને એવું કીધું તું કે તને પાછળથી આવી રીતે રાખીશું, લઈ જઈશ, એમ મેરેજ કરીશું, આવું તેવું બધું એને મને કીધું હતું.
બિલકુલ. પછી તું વિશ્વાસમાં આવી ગઈ પછી તમે ક્યાંય બહાર ગયા હતા, ફરવાનું થયું હતું કે શું થયું?
હા, પછી એ બે ત્રણ વાર ફરવા લઈ ગયો તો વાત કર, એમ સારું સારું ફરાયું ને બધું કર્યું હતું એને.
હમ. પછી એક વાત છે કે બ્લેકમેલ કરવામાં આવી તને, કયા પ્રકારે બ્લેકમેલ કરવામાં આવી અને શું કહેવામાં આવ્યું? એટલે તે કહ્યું હશે ને મેરેજ કરવાનું હશે તો તે કહ્યું હશે કે ભાઈ હવે મેરેજ કરીએ, તો એ વખતે એનો જવાબ શું હતો?
હા, એ મેરેજ કરવાનું કીધું ત્યારે મને એવું કીધું કે અમને આપણે પેલું ફ્રેન્ડશીપનું આવે છે કાગળ, એ બનાવી દઈએ, પછી ઘર ફેમિલીમાં બધાને મનાઈ લઈશું, ના માને તો આપણે ભાગી જઈશું, એવું બધું કીધું મને.
હમ. હમ.
પછી મેં વાત કરવાની ના પાડી તો મને બ્લેકમેલ કરે કે હું ફોટો ને બધું જે રિલેશનશીપમાં ફોટો પાડ્યા હોય એ બધા તારા ફેમિલીમાં ને પપ્પાને ને બધાને મોકલી દઈશ.
બરાબર. હવે તને ખબર ક્યારે પડી કે આ છોકરો છે એ મુસ્લિમ જ છે, અને બીજું કે એણે મેરેજ કરેલા હતા કે કેમ, આ ક્યારે ખ્યાલ આવ્યો?
આ મને હું ગામડે ગઈ હતી ત્યાંથી મને જાણવા મળ્યું હતું કે મેરિડ છે અને મુસ્લિમ છે.
ઓકે, તો મેરેજ જે એણે કર્યા છે એ મેરેજ એણે એના સમાજમાં કર્યા છે?
એ મેરેજ એને હિન્દુમાં કર્યા છે. એના પહેલાં પણ એને એક હિન્દુ છોકરી જોડે ભાગી ગયો હતો, પણ એ હિન્દુ છોકરીના ફેમિલીવાળાએ એને સમજાઈને ઘરે લઈ ગયા. પછી એના પર બી કેસ કર્યો હતો. પછી થોડા ટાઈમ પછી બીજી વાર હિન્દુ છોકરી જોડે મેરેજ કર્યા
અચ્છા, અને પછી તારો ત્રીજો,
અને પછી મને મેસેજ કર્યો.
અચ્છા, તારો ત્રીજો નંબર હતો.
એટલે એ જિહાદી જ છે. હા.
અચ્છા, એટલે માનસિકતા જ એવી જેહાદી છે કે હિન્દુ છોકરીઓને ફસાવાની.
હા હા.
તે કહ્યું તે પ્રમાણે કે પહેલા એક છોકરીને, હિન્દુ છોકરીને લઈને ભાગી ગયો, બીજી છોકરી હિન્દુ જેની સાથે એણે મેરેજ કર્યા, અને ત્રીજી છોકરી તું કે જેની સાથે એણે આ મેરેજ કરવાનો એક વાયદો કર્યો.
હા. હા. હા.
રાઈટ. હવે એક માતા તરીકે તમને ક્યારે ખબર પડી કે ખરેખર આ જે છોકરો છે એ જેને હું દીકરો માનતી હતી એ દીકરો નથી, પરંતુ મારી છોકરીને ફસાવવા માટે આ રીતનું આખું એક પ્લાનિંગ? કારણ કે ગવર્મેન્ટ જોબ કરતો હોય ને એની પર વિશ્વાસ વધુ હોય, અને આવી રીત ગવર્મેન્ટ જોબમાં હોય ને જો આ લવ જેહાદ કરતો હોય તો એના જેવું ખરાબ કૃત્ય કોઈ નથી.
હા,
ક્યારે ખબર આપને પડીને આપને શું જાણ થઈ?
મને જ્યારે ખબર પડી ત્યારે મેં સમજાવ્યું હતું, મેં કહું આ બધું સારું ના લાગે, તું અમારા છોકરા જેવો છે અને તે જ ઘરમાં આવો દગો કરે છે, તે આ બધું ના સારું લાગે.
હમ હમ બરાબર. અચ્છા બેટા, જ્યારે તે મેરેજ કરવાનું કહ્યું ત્યારે એણે કયા પ્રકારના બહાના બતાવ્યા, શું કહ્યું તને, મેરેજ અંગેનો જવાબ શું આપ્યો અને એનું વર્તન?
પહેલાં તો ના જ પાડી કે હમણાં નહીં, હમણાં થોડો ટાઈમ છે, તારી એજ નાની છે એમ.
હમ
પછી કંઈ વધારે થાય, તું ફરી જાય તો મારું નામ આવે, આમ તેમ બધું બધા મને ફસાવે, એવા એવા જવાબ આપ્યા હતા એને.
હમ પછી તારું વર્તન, એના પછી તારા રિલેશન, તારું વર્તન કયા પ્રકારનું રહ્યું?
પછી
કારણ કે એકવાર વ્યક્તિ તને ખબર પડી ગઈ કે મને ધોકો મળ્યો છે.
પછી મેં એને ના કીધું કે મારે હવે રિલેશનશીપમાં નથી રહેવું, મારે પતાવવું છે. તો એને બ્લેકમેલ કરવાનું ચાલુ કર્યું. પછી મારું વોટ્સએપ હેક કરી દીધું જબરદસ્તી, મારું સોશિયલ મીડિયાને બધું હેક કરી દીધું, એના જોડે જ રાખતો હતો.
હમ
પછી મારા જ વોટ્સએપમાંથી મારા પપ્પાને ફોટો મોકલી દીધા બધા.
હમ
આવી રીતે બ્લેકમેલ કર્યું.
બરાબર. અચ્છા, એ ફોટા કયા પ્રકારના હતા અને શું હતું ખાસ?
ફોટા નોર્મલ ફરવા જઈએ ને એ વાળા જ હતા બધા.
હમ
નોર્મલ ફરવા જતા હોય, પછી બહાર જમ્યું હોય ને એ બધા હતા ફોટા.
ઓકે. તમારે શું માનવું છે કે ખાસ જે પ્રમાણે આ ફોટા વાયરલ થયા અને આવા લવ જેહાદી જે તત્વો છે એની સામે, એટલે તે જ્યારે વાત કરી ત્યારે એણે પછી તારો પીછો છોડી દીધો કે પીછો કરવાનું ચાલુ રાખ્યું?
પહેલાં તો પીછો કરવાનું છોડી દીધું, પછી થોડા સમય પછી પાછો ચાલુ રાખ્યો એને પીછો કરવાનો અને પાછું બ્લેકમેલ કર્યું. પછી મેં જોબ ચાલુ કરી, પછી ખબર નહીં એને જોબનું એડ્રેસ ક્યાંથી મળી ગયું મારા.
હમ
પછી એને જોબ પર આવીને બબાલ કરવાનું ચાલુ કર્યું, ઝઘડા કરવાનું ચાલુ કર્યું ને એવું બધું કર્યું. પછી મારા જે સર હતા, મારા સિનિયર જે બોસ હતા, એમને કોલ કરીને ધમકી આપે કે તમે આ છોકરી છે એને નીકાળી દો જોબમાંથી. એ પ્રેશરમાં આવીને મેં જોબ પણ છોડી દીધી એના લીધે.
બરાબર. ચલો, એક માતા તરીકે તમને ખબર પડી કે મારી દીકરી સાથે આ થયું છે, ત્યારે તમે શું સ્ટેપ લેવાનું વિચાર્યું?
મેં મને કોકે એવું કીધું કે બજરંગ દળવાળા તમારી મદદ કરશે.
હમ
પોલીસવાળા જોડે ગયા હતા તો પોલીસવાળાએ સમાધાન કરાયું.
હમ
નહોતું કરવું તોય જબરજસ્તી સમાધાન કરાયું કે સમાધાન કરી દો. પછી મને કોકે કીધું બજરંગ દળવાળા તમારી મદદ કરશે, તો અમે બજરંગ દળવાળા પાસે ગયા અને બજરંગ દળવાળાએ સલાહ આપી કે તમે આવી રીતે કરો કે તો તમારી છોકરીનું જ જીવન સુધરી જશે.
હમ બરાબર. હમ બરાબર છે. પણ તમે પોલીસ સ્ટેશન ગયા ત્યારે પોલીસ તરફથી કયા પ્રકારનો રિસ્પોન્સ હતો?
પોલીસવાળાએ એવું કીધું કે આમાં પડવા જેવું નહીં, તમે સમાધાન કરી દો.
અમે પોલીસ સ્ટેશનમાં ગયા પછી અમને કીધું, એની જોડેથી જે ફોટાને બધું હતું એ ડિલેટ કરાવી દીધું અમારી સામે જ.
હા,
મારા ફોનમાંથી બધું ડિલેટ કરાવી દીધું. પછી એવું કીધું હવે સમાધાન કરી દઈએ, આગળ વકીલ જોડે પહોંચાડવાનો કંઈ એ નથી એનો.
હમ
પછી વકીલ જોડે પહોંચાડવાનું પણ ના કીધું, અમને જબરદસ્તી સમજાઈને બધું કરાવીને પછી કેસ ક્લોઝ કરાવી દીધો.
અચ્છા, એટલે પોલીસનો ઇન્ટરેસ્ટ એમાં હતો કે આ બાબતમાં સમાધાન થઈ જાય.
હા, પોલીસે એવું કીધું કે આમાં સમાધાન કરી દો, હવે આમાં આગળ કંઈ કરવાનું જ નથી જરૂર અત્યારે.
શું કારણ કે પોલીસે તમને એમ કહ્યું કે આમાં સમાધાન કરી લો, આગળ કંઈ કરવાની જરૂર નથી?
એની જોડે વકીલને બધું હતું, વકીલના કારણે આવું બધું કીધું.
હમ
પછી પોલીસના સામે જ ફોટોને બધું ડિલેટ કરાવી દીધું.
નહીં, પણ હું આપને પૂછું છું કે પોલીસને આમાં ઇન્ટરેસ્ટ કેમ સમાધાન કરાવવામાં હતો, બેન શું કહેશો?
પોલીસની એની જોડે વકીલને એવું બધું એ તૈયાર જ રાખતો હશે પહેલેથી, આવું પહેલાં પણ થયું હશે તો એને વકીલને બધું તૈયાર જ રાખ્યું હશે, એટલે પોલીસે પ્રેશરમાં આવીને ના કહી દીધું હશે એમને.
હમ બેન, આપનું શું માનવું છે કે પોલીસ કેસ કરવા તમે જાઓ એટલે પોલીસની જવાબદારી બને છે કે તમારી ફરિયાદ લે અને એ પ્રમાણે આગળ કાર્યવાહી કરે કે પૂછપરછ કરે સામેવાળી વ્યક્તિની. તમને સમાધાન કરવાનું કહ્યું એની પાછળનું કારણ આપનું શું માનવું છે?
એ ખોટું કર્યું છે, એમને સમાધાન કરવાનું જ નહોતું, પણ જબરજસ્તી કીધું કે સમાધાન કરી દો તમે, પાછળ કોર્ટમાં કેસ જશે તો તમારે ધક્કાધુક્કી થશે કે એના લીધે તમે કેસ સમાધાન કરી દો.
હમ અચ્છા. તો ખાસ જે પોલીસે જે ફોટા ડિલીટ કરાવી દીધા તમારી પાસેથી કે સામેથી, તો એની પાછળ પોલીસે કોઈ કારણ આપ્યું હતું?
ના.
પોલીસે એવું કીધું હતું કે આજ પછી આ ફોટા કે કંઈ વાયરલ નહીં થાય, પેલાના કહેવા પર કે ફોટો કે કંઈ વાયરલ નહીં થાય અને કોઈને બ્લેકમેલ પણ નહીં કરાય, આજ પછી હું એના પાછળ પણ નહીં જાઉં, આવું સામેવાળાએ કીધું હતું પોલીસને.
હમ હમ
એટલે પોલીસે સમાધાન કરવાનું કહી દીધું.
અચ્છા, તમને લાગે છે કે પોલીસે સમાધાન કરવાનું કહ્યું એના પાછળ પોલીસનો કોઈ ઈરાદો હોઈ શકે?
પોલીસનો કંઈ ઈરાદો હોઈ શકે તો.
કેમ કહ્યું તમને પોલીસે સમાધાન કરો, કેમ કોઈ આગળ કાર્યવાહી ન થઈ?
પોલીસે સમાધાન કરવાનું એટલે કીધું કે આગળ કોર્ટમાં જશો તો તમે પછી ધક્કા જ ખવડાયા કરશે.
એટલે તો તમે કહ્યું હશે ને કે ભાઈ અમે ન્યાય માટે તો તૈયાર છીએ.
અમે કીધું હતું કે અમે ન્યાય માટે તૈયાર જ છે, તો પણ એમને સાંભળ્યું ના અને અમને સમાધાન માટે જ કીધું.
હમ કયા પોલીસ સ્ટેશનમાં ગયા હતા આપ?
અમે વાડજ પોલીસ સ્ટેશનમાં.
તો ત્યાં કોઈ કયા અધિકારી સાથે વાત થઈ એવું કંઈ આપને ખ્યાલ છે?
પોલીસ ઇન્સ્પેક્ટર હતા.
બરાબર છે, નામ આપને ખ્યાલ નહીં હોય.
ના, નામ નહીં ખ્યાલ.
અચ્છા, પોલીસે તારા ફોનમાંથી જે ડિલીટ કરાવી નાખ્યા ફોટા, એ તમારા ફોનમાંથી કરાવી નાખ્યા, સામેથી કરાવી નાખ્યા, તો પોલીસનું શું કહેવું હતું, કેમ આ ફોટા ડિલીટ કરવા પડે? કારણ કે એ તો મેઇન આધાર પુરાવા હશે ને, જે બ્લેકમેલ કરતા હતા એ ફોટાને.
હા, પોલીસે એવું કીધું કે આ પોલીસે એમ કીધું કે આ ડિલેટ કરી દીધું જ, ફોન રિસ્ટાર્ટ કરી નાખ્યો છે, એટલે હવે કોઈ તમને બ્લેકમેલ પણ નહીં કરે કે તમારી પાછળ પણ નહીં આવે.
તે વખતે તમે પોલીસને પૂછ્યું હશે ને કે ભાઈ અમારી પાસે તો કોઈ પુરાવા રહ્યા નહીં, તમે આમાંથી ડિલીટ કરી દીધું બધું એટલે?
એમને પછી કોઈ જવાબ જ નહોતો આપ્યો. એમને પછી સમાધાનની જ વાત કરી અમારા જોડે.
અચ્છા, સમાધાનમાં તમારી પાસેથી પોલીસે કોઈ લખાણ લીધું?
ના.
અમારા જોડેથી નથી લીધું, સામેવાળા જોડેથી લીધું હતું.
અચ્છા બેન, તમને એક પરિવારજન તરીકે, એક માતા તરીકે પોલીસે બતાવ્યું હતું કે આપણે આ રીતનું સમાધાન કરીએ છીએ, કે સામેવાળાનું લખાણ આ છે, કે શું કહેવામાં આવ્યું સમાધાનના મુદ્દે?
ના. ના, મને કશી ખબર નથી.
તો સમાધાન કયા બેઝ પર થયું? પણ મારે મુદ્દો એ છે કે
સમાધાન એટલે સમાધાનમાં એમને એવું કીધું કે વકીલ જોડે જઈને નોટરી કરાવી દો. એમાં અરજી સામેવાળા તરફથી લખાઈ દીધું કે આજ પછી કોલ કે મેસેજ નહીં કરું, એને ધમકી નહીં આપું, બ્લેકમેલ નહીં કરું, ફોટો નહીં મોકલું, આવી રીતે. પછી સિગ્નેચર કરવા બોલાવે અમને ત્યાં ગાંધીનગર. ગાંધીનગર સિગ્નેચર કરવા જઈએ.
સેના પર સિગ્નેચર કરાવતા હતા, શું હતું?
એ નોટરી બનાવડાવી.
અચ્છા, નોટરી, એટલે આ સમાધાનનું નોટરાઇઝ થતું હતું.
હમ.
હા, એ નોટરી બનાવડાવી, પછી એમાં સિગ્નેચર, અમે સિગ્નેચર કરવા જઈએ, સામેથી કોલ કરીને બોલાવે, સિગ્નેચર કરવા જઈએ, પછી એવું કહી દે 2 દિવસ પછી આવજો. આવી રીતે 15-20 મિનિટ, 15-20 દિવસ કરીને ખેંચ્યા જ છે વધારે, પણ સિગ્નેચર પણ નહીં કરાવતા.
ચલો, બિલકુલ વિચાર કરો કે જે પોલીસ આપણું રક્ષણ કરે, જે પોલીસ આપણને ન્યાય અપાવવામાં મદદ કરે, એ જ પોલીસ ક્યાંક આવી દીકરીઓ જે ભોળવાઈ જતી હોય, આવો જે લવ જેહાદ જેવા બહુ જ ગંભીર કિસ્સા હોય અને એમાં પોલીસની કામગીરી શંકાસ્પદ હોય તો પછી કોની પાસે રક્ષણ માંગવું? કારણ કે જે પોલીસ પાસે ફરિયાદ કરવા જાય છે એ જ પોલીસ જો એમ કહે છે કે તમે સમાધાન કરી લો, ચલો સમાધાન તો કરો, પણ તમારા ફોનમાંથી આ ફોટા તમારી પાસે ડિલીટ પણ કરાવ્યા ને, તમારા ફોટા ડિલીટ કરી નાખો, સામેના ફોનમાંથી ડિલીટ કર્યા. પોલીસ શું સાબિત કરવા માંગતી હતી એ ખબર નથી. જે પુરાવાના આધારે, આધાર પુરાવાના આધારે જે કેસ આગળ વધતો હોય એને તો પોલીસ ડિલીટ કરાવી નાખે છે. તો શું પોલીસ કોઈ દબાણમાં હતી? શું પોલીસ સાથે કોઈ પ્રકારનું સેટિંગ કરવામાં આવ્યું હતું કે પછી પોલીસે આ કેસમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી બતાવ્યો? કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે કે પોલીસ બિલકુલ નિષ્ક્રિય થતી હોય છે કે કોણ કાગળ કરે, કોણ કાર્યવાહી કરે, કોણ દોડાધક્કી કરે, બને ત્યાં સુધી સમાધાન કરાવો. પણ પોલીસે એ પણ જાણવું જોઈએ કે આ સમાધાન કયા કિસ્સામાં તમે કરાવો છો. આ બે ભાઈ વચ્ચેનો ઝઘડો કોઈ પરિવારનો ઝઘડો નથી. લવ જેહાદ જેવો કિસ્સો હોય ને આવી માનસિકતા, જેહાદી માનસિકતા ધરાવતા લોકો હોય અને છતાં જો પોલીસની કામગીરી આ પ્રકારની હોય તો પોલીસ સામે સવાલ ઉઠવાના જ છે. પણ બેન, તમે એક માતા તરીકે પોલીસને તો કહ્યું હશે ને કે મારી દીકરીને ન્યાય મળવો જોઈએ, એની સાથે ખોટું થયું છે, એના ફોટા વાયરલ કરવાની ધમકી આપે છે, તો પછી તમે કેમ સમાધાન કરાવો છો?
અરે, અમે પોલીસ સ્ટેશને હું નથી ગઈ, મારો બાબો, હસબન્ડ ને બેબી ત્રણ જણ ગયા હતા. એટલે હું નથી ગઈ, એટલે મેં વાત નથી કરી કશી.
બરાબર. તો એમણે કહ્યું તો હશે ને કે ભાઈ અમારે ન્યાય તો હા.
હા, એમને કહ્યું હતું કે અમારે સમાધાન નથી કરાવવું.
હમ
પોલીસવાળાએ કીધું સમાધાન કરાવી લો,
હમ
એટલે પછી સમાધાન કરવું પડ્યું અમારે.
અચ્છા, અને જ્યારે બેટા તને એમ કહેવામાં આવ્યું કે તારા ફોટા વાયરલ કરીશું કે મોકલીશું, તો કોઈને ફોટા એ વાયરલ કર્યા હતા, કોઈને મોકલ્યા હતા કે શું?
ફોટા ડાયરેક્ટ પપ્પાને જ મોકલી દીધા હતા. મને આવી રીતે ધમકી આલતો હતો એટલે હું બી ગઈ હતી, એટલે હું મારા ફેમિલીમાં પણ કોઈને નથી કહી શકતી.
શું વિચાર આવતો હતો એ વખતે?
એ વખતે બહુ ઊંધા ઊંધા જ વિચાર આવતા હતા મને કે હું હવે નહીં રહી શકું, આમ તેમ, ફેમિલીમાં કહેવું પડશે, ફેમિલીને કહીશ તો શું થશે, એવા બધા પછી ઊંધા ઊંધા વિચાર આવતા હતા. પછી આત્મહત્યાના વિચારો આવવા લાગ્યા મને.
ઓ, પછી કેવી રીતે એમાંથી બહાર આવવાનો પ્રયત્ન કર્યો?
પછી મારા ફેમિલી મેમ્બરે મને સપોર્ટ કર્યો કે અમે તારા જોડે છે, તું કર આ બધું, અમે તારા જોડે જ છે. પછી મને ફેમિલીના સપોર્ટના કારણે હું પછી આવી રીતે બહાર આવી ગઈ આમાંથી.
અચ્છા, બરાબર. એમાંથી તો બહાર આવી પછી તને એમ થયું હશે કે હું ન્યાય માટે લડત આપું, અને કઈ અપેક્ષા સાથે પોલીસ સ્ટેશન ગઈ? તારી જાતને આ બધું થયું છે છતાં તને એવું થયું હશે ને કે મને ન્યાય મળે, હું સામેવાળાને.
હા, મને એવું થયું હતું કે મને ન્યાય મળે, સામેવાળાને સજા થાય, પણ પછી છેલ્લે પોલીસે પણ સમાધાન કરવાનું જ કીધું. પછી સમાધાન કરવાનું જ કહે કે કરતા હતા. એક બે દિવસ બોલાવે, 2 દિવસ રહીને બોલાવે તો પણ એવું જ કે તમે સમાધાન કરી દો, અમે આગળ વધવાની જરૂર નથી. એટલે પછી સમાધાન માટે આગળ મોકલ્યું, પણ એનો 15-20 દિવસ થઈ ગયા, હજુ સુધી કંઈ જવાબ જ નથી આલતા એ લોકો.
અચ્છા, આપને લાગે છે કે પોલીસ કામગીરીમાં કોઈ શંકા આપને લાગે છે કે એવું કંઈ લાગે છે?
હા, મને એવું લાગે છે કે પોલીસને પૈસા કે કંઈ આપીને ભેળવી લીધી હશે.
અચ્છા, ચલો બીજી એક વસ્તુ કે તમે ગુજરાત ન્યૂઝનો સંપર્ક કરવા પાછળનું કારણ શું?
અમને ફેમિલી મેમ્બર દ્વારાથી તો ખબર પડી કે ગુજરાત ન્યૂઝમાં સામાજિક અને લોકોની જાગૃત માટે મુદ્દા ઉઠાવવામાં આવે છે, એટલે અમે પછી અહીંયા ગુજરાત ન્યૂઝનો સંપર્ક કર્યો અને મને લાગ્યું કે અહીંયાથી મને ન્યાય મળશે, એટલે મેં પછી અહીંયા ગુજરાત ન્યૂઝમાં આવ્યા અમે સંપર્ક.
હમ હમ ઓકે, હવે આગળ જી. જુઓ, મીડિયા ન્યાય તો નથી અપાવતું, પણ જે કોઈ હકીકત હોય એ લોકો સમક્ષ મૂકતું હોય છે. બાકી મીડિયા ન્યાયની ભૂમિકા ક્યારે ભજવતું નથી.
હા.
નો ડાઉટ, આવા કિસ્સા હોય, સમાજમાં એક જાગૃતિ આવે, બીજા કોઈ ભોગ ન બને એનો પ્રયત્ન ચોક્કસ મીડિયા કરતું હોય છે.
હા, હું એક હિન્દુ છોકરી છું, તો પછી આગળથી બીજી કોઈ હિન્દુ છોકરી આમાં કોઈ ભોગ ના બને મુસ્લિમ છોકરા સાથે, એની સાથે પછી ખોટા ખોટા સપના દેખાડીને આવી રીતે ફસાવે ના હિન્દુ છોકરી.
આપને શું શું સપના શું બતાવ્યા હતા આપને?
મને કીધું તું આપણે બહાર જઈશું, પછી ફરવા જઈશું, આમ તેમ બધું, તને સારી રીતે રાખીશ, મમ્મી પપ્પા રાખે એવી રીતે રાખીશ તને.
અચ્છા, માની લો કે તમે તો છેતરાયા છો, તમારી જિંદગી તો કદાચ ખરાબ થતા બચી ગઈ, પણ એક મેસેજ તમારે આપવો હોય આવી બેન દીકરીઓને તો?
તો હું એક જ મેસેજ આપું કે કોઈ દિવસ કોઈ પણ મુસ્લિમ છોકરા સાથે આવવું નહીં રિલેશનશીપમાં, અને કોઈ બી મુસ્લિમ છોકરા પર વિશ્વાસ નહીં કરવો.
ઓકે, એક માતા તરીકે તમારું શું માનવું છે, કયા પ્રકારની ભૂલ થઈ, શું પસ્તાવો થયો અને હવે આગળ શું મેસેજ આપવા માંગો છો?
આજે જે મારી દીકરી સાથે થયું એ બીજા કોઈની દીકરી સાથે ના થાય, એટલે એ જ મેસેજ આપું છું કે કોઈ મુસ્લિમ છોકરા જોડે કે કોઈની જોડે દોસ્તી રાખતા નહીં.
જે આવી લવ જેહાદી માનસિકતા ધરાવતા હોય?
હા, જે હા.
કારણ કે બધા જ છોકરા કે આખો સમાજ એવો નથી હોતો, પણ જેમની આવી માનસિકતા હોય એને ઓળખવાની ક્યાંક જરૂર છે અને લવ જેહાદના કિસ્સા ઓછા થાય.
હા. હા.
પોલીસ પાસે કયા પ્રકારની અપેક્ષા તમે રાખી રહ્યા છો, શું કહેશો?
પોલીસ પાસે અમે એક જ અપેક્ષા રાખીએ છીએ, મારી દીકરીને ન્યાય મળે અને આગળની કાર્યવાહી કરે.
બરાબર છે. અને બેટા, તારી અપેક્ષા પોલીસ પાસે શું છે?
મારી પણ અપેક્ષા એ જ છે કે મને ન્યાય મળે, બીજી છોકરી જોડે આવું કંઈ જ ના થાય આગળથી, અને પોલીસ મને ન્યાય અપાવે જેટલું જલ્દી બને એટલું.
ચલો, બિલકુલ આપ સાંભળી રહ્યા છો કે એક પીડિત દીકરી છે, એની માતા છે, એક જ વાત છે, જે થવાનું હતું એ થઈ ગયું છે. પોલીસે જે સમાધાનકારી વલણ અપનાવ્યું છે બહુ જ ખોટું છે. પોલીસનું કામ ન્યાય અપાવવાનું નથી, પણ ન્યાયિક કાર્યવાહી કરવાનું છે. ન્યાય આપવાનું કામ કોર્ટનું છે, પણ પોલીસે આ અરજી, આ કેસ લેવો જોઈએ અને નોંધવો જોઈએ, એના પુરાવા એકઠા કરવા જોઈએ. એની જગ્યાએ પોલીસે પુરાવાનો નાશ કર્યો. એ દીકરી કહી રહી છે કે મારા ફોનમાંથી ડિલીટ કરાવી નાખ્યા ફોટા જે અમારા બંનેના હતા, જેનાથી એ મને બ્લેકમેલ કરવા માંગતો હતો, જેનાથી મારી જિંદગી ક્યાંક બરબાદ થતી હતી. અને ગૃહમંત્રી હર્ષ સંઘવી એક તરફ જ્યારે એમ કહેતા હોય કે લવ જેહાદ સામે કડક પગલાં ભરાશે, નો ડાઉટ ભરાય છે. એક તરફ એમ કહેવાતું કે વ્યાજખોરો સામે અત્યારે ઝુંબેશ ચલાવી રહ્યા છો ગૃહમંત્રી હર્ષ સંઘવીજી, બહુ જ સારી બાબત છે, ચલાવવી જ જોઈએ, સરાહનીય કામગીરી પોલીસ ડિપાર્ટમેન્ટની ઓલવેઝ આ બધામાં રહી છે. પરંતુ ક્યાંક આવા પોલીસ અધિકારીઓ પણ છે કે જેમને કદાચ તમારો આદેશ અથવા તમારી જે વાત છે એને અવગણીને ક્યાંક ન્યાય અપાવતા નથી અને સમાજમાં આવી બેન દીકરીઓને અન્યાય થાય છે અને એમની જિંદગી ખરાબ થાય છે. તો પોલીસે ક્યાંક આ બાબતમાં ધ્યાન રાખવું જોઈએ, કારણ કે લવ જેહાદના કાયદા જ્યારે સરકાર બનાવતી હોય, ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ એમાં એક્ટિવ હોય અને લવ જેહાદના કાયદા હોવા છતાં પણ કોઈ પણ સામાન્ય કાર્યવાહી ન કરીને સમાધાનકારી વલણ અપનાવવા પાછળ પોલીસનો ઈરાદો શું હોઈ શકે છે એ સમજી શકીએ છીએ. બીજું, પોલીસને આમાં કેમ સમાધાન કરાવવાને નોટરાઇઝ સમાધાન કરાવવામાં ઇન્ટરેસ્ટ હતો એ ખબર નથી, પણ આખરે પોલીસ સામે પણ પ્રશ્નાર્થ ઊભો થાય છે કે જો લવ જેહાદના કિસ્સા આવનારા દિવસોમાં પણ વધે અથવા ચાલુ રહે તો એની પાછળ તમારી ક્યાંક આ સમાધાનકારી વલણ, તમારું એક પક્ષીય વલણ પણ આની પાછળ ક્યાંક જવાબદાર હોય તો નવાઈ નથી. અપેક્ષા રાખીએ હજુ પણ આ પોલીસ પાસે, આ ગૃહ વિભાગ પાસે કે આવા લવ જેહાદના કિસ્સા થતા હોય તો એક ચોક્કસ દાખલો બેસાડવામાં આવે, પીડિતાને ન્યાય મળે અને ભવિષ્યમાં કોઈ આવી બેન દીકરીઓને ફસાવીને ફોસલાવીને એની જિંદગી ખરાબ ન થાય. જો એવી સજાને એવો દાખલો નહીં બેસાડીએ તો આવા કિસ્સા હજુ પણ સામે આવતા રહેશે. Lokmanch કાર્યક્રમમાં ચર્ચાનું સમાપન કરીએ છીએ અને આ બંને કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, આપ બંનેનો આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, લવ જેહાદનો વધુ એક કિસ્સો આપની સમક્ષ બંને સ્ટુડિયોમાં આવીને જે કંઈ વાત કરી આપની સમક્ષ મૂકવાનો પ્રયત્ન કર્યો. અને મીડિયા ન્યાય નથી આપતું, મીડિયા ન્યાયિક ભૂમિકા નથી ભજવતું, પણ એક સમાજ જાગૃત થાય, એક મેસેજ જાય અને આવા તત્વોને સબક મળે એ જ અપેક્ષા સાથે ફરી મળીશું Lokmanchમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.